અમરેલી તાલુકાના ગોરખવાડા અને દેવળિયા વચ્ચે આવેલી શેત્રુંજી નદીમાં નહાવા ગયેલા એક વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો હોવાનું સામે આવ્યું છે. 35 વર્ષીય પરપ્રાંતીય મજૂર મુકેશ કટારા નદીમાં નહાવા ગયા હતા, તે દરમિયાન ડૂબી ગયા હોવાનું જાણવા મળી આવ્યું છે. આ ઘટનાની જાણ થતાં જ અમરેલી ફાયર કંટ્રોલની તથા ફાયર એન્ડ ઇમરજન્સી ટીમ ઘટનાસ્થળે દોડી આવી હતી. બીજી બાજુ આ ઘટનાને પગલે સ્થાનિક આગેવાનો અને તાલુકા પોલીસ પણ ઘટનાસ્થળે દોડી આવ્યા હતા. ફાયર ટીમના જવાનો સાગરભાઈ પુરોહિત, ઋત્વિકભાઈ ભીમાણી, કૃષ્ણભાઈ ઓળિકિયા, મિલનભાઈ ગંભાવા, શક્તિસિંહ ગોહિલ અને અનિરુદ્ધસિંહ સહિતની ટીમે 3 કલાક સુધીમાં નદીમાં શોધખોળ હાથ ધરી હતી. જે બાદ લાંબી શોધખોળ હાથ ધર્યા બાદ મોડી સાંજે મુકેશભાઈનો મૃતદેહ મળી આવ્યો હતો. મૃતદેહને બહાર કાઢી અમરેલી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટનાને પગલે અમરેલી તાલુકા પોલીસે તપાસ હાથ ધરી છે. તો પોલીસે હવે કેવી રીતે મુકેશ નાહવા ગયા અને ડૂબી ગયા તે અંગેની તપાસ પણ શરૂ કરી છે. આ ઘટના અંગે પોલીસ એડી દાખલ થશે. તો જાણવા મળી રહ્યું છે, મુકેશભાઈ સહિત ત્રણ લોકો શેત્રુંજી નદીમાં નાહવા ગયા હતા, તે દરમિયાન આ ઘટના સર્જાઈ હતી. આ દુર્ઘટનાએ સમગ્ર વિસ્તારમાં શોકનો માહોલ ફેલાવ્યો છે. Bureau report, Gujarat fight news.